વધારે આવે એટલે પછી મજા ન આવે. તો ફાઇનલી તમે છે ને બનાવીશું. આ બધું ભીનું છે, પાયું લાગે હમણાં પાયું છે એટલે નહીં, અહીંથી અહીંયા સુધી આવશે, અહીંથી અને પછી અહીંયા આવશે. કેમ કે માટે લાવ્યા છે પ્રેમથી, તો આપણે ના થોડી પડે, તો એ દઈને જતા રહ્યા છે. આ બધું કામ ખોલેલું છે, જે આ બધું આ થઈ ગયેલા છે. લો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા રહેશે. તો ગુડ આફ્ટરનૂન, અને આશા છે કે તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 1:30, તો જવું છે મારે ઘરે જમવા. તો ઘરે જમવા જતો હતો તો એક ફ્રેન્ડ આવ્યો આપણા માટે, તો એ સ્પેશિયલ આપણે જ્યાં વારા ઘરે જે જાય છે ને એક જગ્યાએ આપણે બરફ ખાવા, તો ત્યાંથી આવ્યા તો મારા માટે લેતો હતો. જો મેં કીધું મારે જમવા જવાનો ટાઈમ છે, કે ના ના જમવા પછી જજો, પેલા કે ખાઈ જાઓ. મેં કીધું બહુ કરી, તો આપણા માટે લાવ્યા છે પ્રેમથી, તો આપણે ના થોડી પડે, તો એ દઈને જતા રહ્યા છે. તો આપણે એ ઓગળી જાય પેલા આપણે ખૂટવાડી દઈએ, ખાઈ લઈએ અને પછી જમવા જઈશું. પણ હવે 1:30 વાગી ગયો ને ખાવું તો બધું ભેગું થાય તો પછી કઈ મજા નહીં આવે એવું છે. ને આજે તો બહુ કામ હતું, બહુ ઝાઝું, એટલે પછી મેં વ્લોગ મોડો શૂટ કર્યો. જો લાટ બધું કામ ખોલેલું છે, જો આમ કેટલું બધું કામ પડ્યું છે, આ બધું કામ ખોલેલું છે, જે આ બધું આ થઈ ગયેલા છે ને આ બાકી છે, તો બધા કામ ખોલેલું છે, તો એ બધું બાકી છે મારે કરવું છે. તો હું કામમાં હતો તો એ આવ્યો ફ્રેન્ડ કે પેલા કે બરફ ખાઈ લ્યો. મેં કીધું વાંધો નહીં ખાઈ લઈ. આ બધું ખુલ્લું પડ્યું છે એ હું પછી ફિટ કરું અને પછી કરું બધું. તો ચાલો ફેમિલી, તો હું પછી જમવા જાઉં છું, પછી તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો આપણે ફટાફટ પેલા આપણે બરફ ખાઈ લઈને પછી આપણે નીકળીએ ઘરે જમવા માટે. ચાલો તો આપણે લોક મારી દીધો છે અને હવે બપોરનો ટાઈમ થઈ ગયો, જમવા નીકળવું છે. તો બુલેટ પડ્યું છે આમાં, આપણે આજે હાલી નથી આવ્યા, ગાડી લઈને આવ્યા હતા ને ટોપી પહેરી લીધી છે તડકાની ટોપી પહેરીને પછી હવે નીકળે. જો આમાં પડ્યું છે બુલેટ. તો હવે પછી ફટાફટ ફેમિલી આવી અને જમી લઈએ ફટાફટ, જમીને આવી પાછા એમ. ચાલો પડ્યું છે બુલેટ ને ફટાફટ જમી આવું ને પછી ફટાફટ નીકળી દુકાને પાછું, કારણ કે કામ છે જાજુ આજે, એટલા માટે આજે પવન સારો છે, તડકો છે પણ તોય. તો ચાલો ફેમિલી બન્યા રહેજો આપણા વ્લોગમાં. ફેમિલી જમી લીધું હતું પણ આટો મારો આવ્યો હતો મકાને, જોઈ લો પાછું હું કાં જે શું છે કામનું એમ. એટલે તો જો અત્યારે કામ તમને કીધું હતું ને કે નહીં કરવાની હતી, ભાઈ તો એટલી કિલાણી છે, જો એટલું આ અહીંયા દિવાલ કરવાની છે ને એટલા માટે બાકી હતી ગાળવાની, તો આ બાકી રહી ગઈ હતી તો એ ગાળી નાખી છે ને હવે અહીંથી પછી આમ લેવાની છે. હજી આ લાંબી કરવી પડે એમ છે, આ એટલી નહીં, અહીંથી અહીંયા સુધી આવશે, અહીંથી અને પછી અહીંયા આવશે, કેમ કે દિવાલ કરવાની રહે ને આડી પછી, એટલે હા હજી દિવાલ કરવાની આડી છે એટલે એમ રહે ને પછી અહીંથી એમ રહોડાનું થાય, આ બાજુમાં દિવાલ થઈ જાય સામેની, પછી અહીંયા દિવાલ થાય, પછી અંદર રહોડું થાય, એવું છે ફેમિલી. તો હજી તો બહુ વાર લાગશે, પણ આ કડક થઈ ગયું છે બહુ, કેમ કે આમાં પહેલાં અહીંયા પ્લાસ્ટર કર્યું ત્યારે આ બધો માલ અહીંયા બનાવ્યો એટલે આ કડક થઈ ગયું છે બહુ, એટલે બહુ કડક છે, કોઈ રીતે છૂટતું નથી. જો હવે તો ગોબા પાણા નીકળે છે આવા. તો ફેમિલી એનીવેઝ, તો ચાલો મોઢે તો સ્કીન લગાવી દીધી છે, સનસ્કીન, એટલે આ તડકાના બળે નહીં મોઢું ને કાળા ન પડે આપણે. તો માંડ થોડા થતા હોય થોડા ઘણા કે તડકો આવી ઉનાળો થઈ ગયો શરૂ. કંઈ નહીં ફેમિલી, તો ચલો હું પાછો નીકળો ફટાફટ. બુલેટ પડ્યું છે આપણે ઘરે અને બુલેટ રસ્તામાં પડ્યું છે આડું, તો અમે કોકને નડશે એ પહેલાં આપણે લઈને આવો, પછી આપણે નીકળીએ દુકાને. અને દુકાને છે આજે પાછું બહુ થોડું ઘણું જાજુ કામ, તો પછી મળું. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, પાછું 4 વાગે પાછા આપણે આવશું એટલે તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ચલો નીકળીએ ફટાફટ. હવે આજે નથી ઉજાગરા વાળું કરતો, ઉજાગરો હોય એટલે હોય તે કૂતો હોય, પણ આજે નથી. જોઈ લઈએ આપણે, નથી આજે વી ગયા લાગે કે બીજે કંઈક નોકરી હશે આજે એવું લાગે એને. ચલો ફેમિલી, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી જમીને હું ડાયરેક્ટ પહેલા અહીંયા અત્યારે આવી ગયો હતો આપણે અમારા ભૂરાભાઈની વાડીએ. તો અમારા ભૂરાભાઈ એની વાડીએ આવી ગયા હતા આપણે. કેમ છે?
સારું.
હા એમ જો એને એક્ઝામ પૂરી થઈ ગઈ છે તો હવે ફ્રી છીએ અમે. તો અત્યારે અમે કે હાલો વાડીએ જઈએ. મેં કીધું વાંધો નહીં વાડીએ જઈ આવીએ ને. આપણે બધી જગ્યાએ બાજરી જ ગોતતા હોય, તમને ખબર હશે, બાજરીમાં જ જવાનું આપણે બાજરીમાં રીલ્સ બનાવવા માટે. તો અત્યારે પણ બપોર હતા, 2 વાગ્યા તડકાના આવ્યા છે. તો ખાલી લોકેશન જોયો તો કેવું છે એમ, તો સારું છે, રીલ્સ બનાવે એવું છે. તો સારું ભાઈ તમે જોવો ભૂરાભાઈની મારી વાડી, આ એની વાડી છે. તમે અહીંથી જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી વાડી એની નથી, હવે લીમડો દેખાય ને ત્યાં સુધી વાડી છે બરોબર. ને ઓલું ડાળું દેખાય ત્યાં સુધી એની વાડી છે. તો અને આ સામે બધું છે અને કાકાની, તો બધી ફેમિલી ઘરની જ વાડી છે. તો અમે રીલ્સ બનાવવા માટે આવ્યો તો લીમડો ને એવું બધું સારું છે, તો રીલ્સ બીલ્સ બનાવીએ અત્યારે એવું છે. પણ તડકો છે એટલે કંઈ નક્કી નહીં કેવી બને એમ, કારણ કે લોકેશન સારું છે પણ વ્યૂઝમાં અત્યારે કેવા રહો, કેમ કે ઓલું તમને ખબર છે આપણે સાંજના ટાઈમે આવીને તો સૂર્ય સામે આમ ઢલતો રહે ને એવી રીતે હોય તો વળી વધારે મજા આવે એવું છે. પણ તો એમાં આવ્યા છે એટલે એકાદ બે બનાવી તો જાઓ, હા આમનું ખાલી તો નહીં જાય, કેમ કે ધક્કો ખાધો છે એટલે ફેમિલી. અને જમીન આવ્યા એટલે શું છે ભૂખ બહુ લાગી હતી તો ખાઈ આવ્યા. અને ખાઈને પછી અત્યારે હવે થોડુંક વધારે પડતું ઓલું થઈ ગયું છે, પણ થોડુંક એ બને વોકિંગ થઈ જાય, હલાઈ જાય ને તો વાંધો ન આવે એમ. તો ફેમિલી કંઈ નહીં, તમે બનાવી રહો આપણા બ્લોગમાં બરોબર. તમે એક બે રીલ્સ શૂટ કરી લઈને પછી પાછા અમે નીકળી દુકાને, કારણ કે દુકાને પાછું આજે કામ છે મારા જાજુ બરોબર. પણ આપણા મિત્ર છે એટલે આપણે આવવાનું હતું, તો મને કે જાય છે, મેં કીધું હાલો તો જાય, કંઈ વાંધો નહીં. તો કંઈ નહીં ફેમિલી, ચાલો તો બનાવી રહેજો આપણા બ્લોગમાં બરોબર. આપણે આગળ મળીએ પાછા થોડી વાર રહીને. ફેમિલી તો અમે રીલ્સ બનાવી લીધી છે, હવે અમે નીકળીએ છીએ બરોબર. તો બહુ તડકો હતો એટલે બહુ જાજી રીલ્સ નથી બનાવી, એકાદી બનાવીશું. આ બધું ભીનું છે, આવ્યું લાગે હમણાં આવ્યું છે.
હા,
અમારે ભૂરાભાઈ આવે છે અમારે યારે, તો અહીં વાડી આવ્યા હતા. સ્પેશિયલ ટીસી બરોબર ને. આ રસ્તો તરફ જવાનું છે. હા આ શું છે તો મને નથી ખબર.
ગવાર છે, ગવાર.
આ શું છે?
ગવાર, ગવાર.
ગવાર છે.
હા,
જોયું કેટલો બધો ગવાર છે, ઝાઝો બધો ગવાર છે. અને આ ખાલી છે અત્યારે કે ભર્યો છે કૂવો?
ભરેલો છે.
ભર્યો છે, પાણી જાય છે.
હા,
જોઈ તો ખરા આપણે, જોઈ પાછો ફોન ન આવ્યો છે અંદર. ઓહો કેટલા ફૂટ હશે?
80 ફૂટ છે.
બસ 80 ફૂટમાં એટલું બધું પાણી, સારું કહેવાય. ફેમિલી ગમે એમ કરો તમે, વાડીની મજા તો વાડીની જ રહી, તમને ખબર જ છે. તો અત્યારે ગલપ શરૂ છે. આ ગલપ શું કામ શરૂ રાખો તમે?
એ લાઈટ આવે કે નહીં, વહી જાય કે નહીં ખબર પડે ને.
એટલે લાઈટ વહી જાય તો ખબર પડે. ફેમિલી મેળો બહુ મસ્ત છે. મેળામાં રેસ બને તો આવ્યો છે, પણ એ હાન આવ્યા જ ને તો વધારે મજા આવે તેવું છે. આ જો મેળો, મેળો બહુ મસ્ત છે. મેળો રીલ્સ બનાવેલો છે, પણ હાન અત્યારે પવન સારો છે, પણ રીલ્સમાં પવન અવાજ વધારે આવે એટલે પછી મજા ન આવે. તો ફાઇનલી તમે છે ને ફેમિલી, બીજું કઈ નહીં, તમે આમાં જેમ સપોર્ટ કરો છો એમ ઇન્સ્ટામાં સપોર્ટ કરતો રહેજો. તો ઇન્સ્ટામાં હું તમને આઈડી જો કે એ ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંકમાં આપી દઈશ, તમે ત્યાંથી ને પણ લઈને જોઈ શકો છો. અને અથવા પછી હું તમને આપી દઉં છું કે ઓફિશિયલ ધવું આપણી ઇન્સ્ટા આઈડી છે, તમે એમાં જઈને જોઈ શકો છો ને એમાં પણ થોડો ઘણો ફેમિલી સપોર્ટ કરતા રહેજો. અને જો આપણે પડ્યો છે સામે બુલેટ. તમારી બાજરી કઈ છે?
સીપ રાખો.
શીપડા? ના, તડકાના શીપડા. અત્યારે તડકાના શીપડા છે અમારે વાડીએ, પણ હવે અત્યારે તડકા નથી ખાવું, કેમ કે એક તો ખાઈને આવ્યા છે અને પછી શીપડા ખાવું તો ખોટું વનવા થઈ ગયો હોય તો. આ બાજરી તમારી છે? કેટલા વીઘામાં હશે?
દોઢ વીઘા.
કેટલા?
દોઢ.
1.5 વીઘામાં બાજરી ગઈ. આ કેમ ખાલી છે? કઈ કરો,
એ દોઢા હતા બાકી.
કાઢી નાખ્યા. હવે બાજરી કાઢવાની છે ને,
હા, હવે દોઢા બાકી છે, પછી બાજરી કાઢી.
પછી પાછા બાજરી કાઢીને પછી પાછું શું કરવાનું છે?
પછી હવે ખેડી નાખીએ, પાણી પડી ગયું.
આ ખેડેલું તમારું છે કે એ કેમ એમનું?
પાણી નહોતું કમામાં બધું.
એટલે ખેડી નાખ્યું એવું છે ને. કાંઈ નહીં, વાંધો નહીં ફેમિલી. તો ચાલો હવે આપણે બુલેટ પીડ્યું છે આમાં છે અહીંયા, બરોબર ને? પછી એવું લાગે તો સાંજના પાછા આવી ફેમિલી. તો બના રહેજો આપણા બ્લોગમાં. અને હવે અમે વ્યા જઈએ દુકાને, એક બે રેસ ઉતારી લીધી છે અને હવે બાકીની રેસ પછી ઉતરશું. તો ચાલો ફેમિલી, મળીએ આપણે થોડોક આગળ થોડી વાર રહીને, બરાબર? તો ફેમિલી ભૂરાની વાડી હતી તો ક્યારે આપણે આવી ગયા હતા, પણ પછી પાછા ઘરે ગયા હતા અને બપોરનો ટાઈમ હતો, 2 વાગે આપણે ગયા હતા તડકાના. તો ઘડીક ત્યાં રેસ લોકેશન જોયું પણ કઈ સેટિંગ મજા આવે નહીં એવું હતું ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી, મજા આવી ગઈ ને. અત્યારે વાગ્યા છે ઘણો, પણ મોડું થઈ ગયું છે, તો પેલા લાઇટ શરૂ કરી નાખી, કારણ કે હું પાછો આવી ગયો હતો ઘરે એટલા માટે ફેમિલી. તો ફેમિલી, તો આપણે હવે અહીંયા બ્લોગ પૂરો કરવો છે આપણે ગુજરાતી દેશી કાઠિયાવાડી બ્લોગ્સ. તો ગરમીના થાકી ગયા છે સાવ, એટલે તો પેલા લાઇટ કરી નાખી, ગરમી થાય છે બહુ અને અંધારું થઈ ગયું છે ફેમિલી. એટલે મતલબ અંધારું એટલે 6 વાગી ગયા છે ફેમિલી. તો મજા આવી ગઈ હતી, હું અને ભૂરાભાઈ ગયા હતા વાડીએ. તો ફેમિલી આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. આપણે ચેનલ પર આવે છે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો ખાસ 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 ખાસ. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, અત્યારે બસ એટલું જ. તો બાય બાય.